ભંગાર
કાકા જલ્દી
ભંગાર ભંગાર.
મારો કાકા આ મકા જાય તો હાઈવે રોડ, આ મકાજી મેલો હજો.
હું હાલ્યા તન કઈ બાર જવાનું અત્યારે હું ખબર નહીં મેલો હ.
આ પોસ્ટર જોઈ ને યાર.
લ્યા તારી મારા બેટા ડોલા ખાશે બધા લે.
અરે અહીં કાકા હું કહું ખબર, આ હે ને યુટ્યુબ ચેનલ હે એમની, Raja Nagneswari official.
હું લસ્યું હું દેખાય વચ્ચે YouTube વાળા એમ પેલા તો પેલી બનાવી દે તો તો મારા બેટા.
હોવે હોવે, એરા એરા. અને કાકા આપણે આ મકા જાવ ને આમાં
હા તો તો બધા પૈસા વાળા હશે.
એટલે વસ્તુ આમ ફરતું જોઈએ એટલામાં. એટલે આપણે વસ્તુ જાય ને ગનવારી ના.
હા લે, હા કશો વાંધો નહીં લે.
ભંગાર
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 લોખંડ ભંગાર ભંગાર
ભંગાર.
બરાબર.
સા હા
હું કહું આપણે બોખા કરે કોઈ દાડાની વળી પડી ઉઠાઈ લાવજે.
પણ એમાં તો સાર ના છે,
સારના બાદ તારે તો જોવાનું બધું તો કોઈ પૂછે જ કે અમારે તો ભંગારમાં કે છોકરું આલી ગયું તું ખાલી કરી લાવતો ને હવે. જલ્દી જલ્દી હા પાછા ઊંધો હવે. હા હા ભંગાર તાણી હોય બુદ્ધિ ની અણી થવાય મિલકત ના ધણી સમજો.
ધંધો એમ ચો થાય. ભંગાર
ભંગાર બારમાં જાય છે.
તમે આકો યાર, હું બોકા કરું.
ભંગાર
ભંગાર
ભંગાર ભંગાર
આ કાકા
પસ્તી ભંગાર
પસ્તી ભંગાર
પસ્તી ભંગાર.
ભંગાર.
હા એમ હા હા દિલ
તેરા એક વાસે ઊંઘી કાકા.
તું પડી છું મેલ તો હું વાત કરું. હે વડીલ ભંગારમાં વેચવાનું હા કોઈ?
હા,
હે હા
ના ના, આગળ જો.
કાકા
વેચા કે આમ તો
હાલ તો કોઈ વેચે એવું જ નહીં.
પેલું પતરું પેલું પતરું વેચી મારે ખોટું કાટ ખાય એવું જ છે ને.
હું આ એક કાટ ખાયું નહીં, એમાં આડું થાય એવું છે બધું એમ તો.
તો કાં આટલું કરશે ભલા મને કાટ ખા ખોટો ખાલી આપજે આ બાજુ.
હા,
આ હળી ગયું ઘણા મોડા.
હરી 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 જા કોઈ તાર ખાઈ જાઓ બીજું.
હા, એટલે પણ થોડા ઘણા હાલતા હોય હો ભાઈ, જે જોતા હોય હોય વજન છે, સારો ભાવ આવશે એમ.
ઓના હજાર રૂપિયા દો લઈ જાઓ.
હજાર રૂપિયા હોતા છે ભલા મોડા.
આ તો ભાઈ મારે વેકું ને તમે ભાવ તાલ કરો અમે.
ના તો વળી કીધું, અમારે તો અમે વેપારી ખરા કે નહીં યાર, લોખંડ ભંગારના, એટલે અમારે પૂછવાની ફરજ આવે એમ.
હા હા તો કીધું હજાર રૂપિયા લઈ જાઓ લઈ જાઓ.
ના અરે ના, એટલું મૂકવું અમે લઈએ ને અમારે કેટલા પડે પછી ઘેર.
અલે આ જૂનું પતરું. હા
ફોન
બધા જૂના જ છીએ તો આમાં ખબર છે કોઈ.
પાંચસો આલી દીધી વળી.
હા
ના ના નહીં પોવાય.
હા તો પછી તમારી મરજી હો. કોઈ વાત કહેજો પણ હે
આ તો હું શું મને લઈ જાઓ. જા મજૂરી
તમારે જ કોઈ ના આવી વાત કરે, તમે પાછી ગયેલું પોદળું મજૂરી આમાં તમે ના ચાલો.
એ નહીં મજૂરી કહું. હા ચેલા હાલજો પાંચસો હાલજો.
બોખા કરવા પડી પસ્તી ભંગાર એવા
હા, એના માટે અવાજ તમારો ખોખરો જોવા હીરો મારા ખોખરો કડક જો કડક.
પણ ના બોઘા ના પાડું, હું ટોકા નહીં પાડું, ખાલી અંગત પડી.
હા હે હું કરે ખોટી હિરત નહીં કરવી જાજો વચ્ચે. એમ તો મારા ડોશી કે હા મારે આવવાનું તોય લાવતો નહીં.
હા આ તો આ તો બે આઈને ફરો કીધા. હા
જાજો પેલા કૂતરા ભલા મળે, અમને તો ભાવી એમ કરો હેડો હોય ટોકા.
ફોન ના થઈ વાળા ગયો.
હા બધી એટલે પણ આ બધું ભંગાર જ છે ને, હાલજો કી આ આ જોયા હવે બધું ભંગાર નહીં.
હા કયું એ નહીં આવવાનું કોઈ.
અને આ આ નેતા જો હે વાહન રે હાલ તો બધા ભંગાર જ છે નું.
આ એટલા મેં તમારા આશરે ખાવું અંદર. હે
તો આ ભંગાર ગરમ તમ ના દીધા રમણ ભમણ.
એ ડોશી શેતામાં જઈએ ધોવાનો છે.
ઓ તમે ધોવા હાલે લાગી મન તો બોલો.
આલે એમને એમ પણ નહીં દેખાતો. આ ભાઈ તમારું પંચાયત.
ના ના આલુ જ જો ભાવે હારો. આ પતરું છે ને પતરું એનો કિલોના પચીસ રૂપિયા આવશે.
હા પતાનું નામ ના લો, તમે બીજું લો.
હા બીજું તો હું લેવાનું ન વાત કરો. વાહન હારો હોય બોલો ડોશીને જૂના બુનો ઘર સફાઈમાં ન્યારે હોય તો વળી
ના ભાઈ ના, પેલા બુટ પડ્યા ચોપડા નહીં બોલો લબડિયા લે લાવ. ઉભા
ના અહીં જોતા એવા રોહન બૂટ લેવા જ ગયા.
એ ચોપડા જેવો હોય યાર, હું કહેવાનું કહેજો કાકા.
બોલો કેટલા હાલ છો? છસો રૂપિયા લાયા તો પ્યોર મોજરી છે જુઓ.
અરે બાપા આવું નહીં લેવા આયા અમે, કોઈ ચંપલ વાત કરો તમારા મોજડા ભંગાર લેવા.
તો હું લઈ આવું? હા
ભંગાર
ભંગાર
હા તો બીજું ભંગાર તો નહીં માં જોડે
પસ્તી ભંગાર પસ્તી ભંગાર ડોશીના કોઈ તિજોરો બીજોરો હળી ગયેલા હોય ને નવી હોય તો ચાલશે આપણે.
બી.
હા
હા એ ઘરમાં પડી છે ના હારી જાય એ કોઈ હાલવા નહીં લાયા અમે.
હા, ઘરમાં કાઢીએ નહીં.
આ ડોહો નહીં પોકવા દે એટલે લે, હજુ તો આપણે ઘણો ધંધો કરવાનો.
અને આગળ જતો વાર લાગે કૂતરો આમ નથી.
હે કશો વાંધો નહીં, કૂતરા ના કરી તો અમે તો અમારે તો ગમે ગમે રોજ ફરવાનું હોય.
ઓય એ જેવા મુજી ચેટલા હેડે આવે.
ભંગાર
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 ભંગાર.
પેલું પડ્યું ટોકર ઉઠાઈ લે હવે.
એટલે કાકા ચાટ છે યાર, ના લેવાય.
એ કૂતરોની ચાટ કશું ના નડે, આપણે આપણા ધંધામાં પ્રગતિ થવી જોઈએ. સમજે લોખંડ સાહેબ.
આ નહીં લેવું, હું કેરું લે, આ ડબ્બો રહી જો કાકા.
હવે બે બે લઈ જાય મૂર્ખા.
ઓય યાર,
ભાઈ ભાઈ, આપણે ભંગાર ભેળું કરવાનું, આપણે ભલા કે ગ્રાહક ના આવતા.
આજુબાજુ જોજો બા.
ભંગાર
એ સસ્તી ભંગર,
ભંગાર ચાડી કર
સસ્તી ભંગર.
ભંગાર. તો ચાલે, મારા બેટા કોઈ દેખાતા જ નહીં.
બરાબર હોય તો રસ્તો.
લે વડીલ, કોઈ નહીં લાગતા.
કાકા, પેલી સાયકલ
હા, સાયકલ મેં મેલ આવી છે.
આડો યાર, હું જોવાનો આપણે ધંધો જોવાનો પેલો.
ભંગાર.
હાવ
હા વડીલ, શાંતિ હે ને?
હા, શાંતિ જ છે.
હાલ હું કહું કહું ભંગાર ભંગાર લાવો હળે તાન હવે.
હા, ના, એવું આલુ ભંગાર જ નહીં.
એવું હે,
જિંદગીમાં કોઈ ભેગું જ નહીં કર્યું, કોઈ નહીં કર્યું.
કોઈ કર્યું જ નહીં
ખાધું પીધું ને જલસા જ કર્યા અહીં.
એમ નહીં.
હા,
કોઈ વળી તમારી ડોશીની કોઈ તિજોરી હળી હોય, ગમે તે ગમે તે કોઈ હોય વળી હળી જેલા વાહન બીજા તો લઈ જાઓ એમ.
છોકરાની સાયકલ હોય.
ભંગ હા
સાચી વાત કહું, મારા હારે પુરગતનું કોઈ હાલ્યું જ નહીં.
હા, ઓહો,
તા નહીં અમે યાર મંદુ કરે તું એટલે
બરાબર. હા, તો કશો વાંધો નહીં, કોઈ નહીં
કોઈ નહીં,
તો તમારી ઈચ્છા વળી.
ખાલી હાથે જ આવવું પડશે તમારે.
એવું હે?
પેલી સાયકલ પડી જો, એમ તો કોઈ સ કોઈ હાવ કાઢ્યું નહીં એમ તો. પેલી સાયકલ લેતા આવજો ભાઈ.
હા, જાજે લે છોકરા ઉઠાઈ લાવજે. હું કહું વડીલ,
સાયકલ છે વડીલ એમ તો. હા, આપણે ભાઈ
સાયકલ તો ઓ રીંગણ
એ છોકરો લાવ્યો હતો પણ ભાજી મેલ દીધી એમ. હવે નહીં હેડતું સાયકલ ને.
પણ ચોથી ના રીંગો ને બિંગો ટાયર તો બધું હળી ગયું.
ના, થોડો ખર્ચો કરશે ને તો એમ તો ચાલે એવી સાયકલ અપાય.
હા, ખર્ચો તો તમે ચમ કરાયો નહીં? ત્યાં ભંગારમાં નાહી દીધી હે.
પણ છોકરો મોટો થઈ ગયો હવે, સાયકલ ના હાકે.
હા, મેં લીધા.
ડાયરેક્ટ લારી ના મેલો, પેલા ભાવ બોલો હું હાલતો.
હવે બાવીસ રૂપિયા હાલતે ઊંચા ભાવ કઈ દીધો.
અરે ભાઈ, તારું આ લાડુ લઈને જાજે, જોથી આવ્યો એ કેમ જા હેડ તું.
પણ જો તું હા
ઓય ખેલ કરે, ખેલ કરવા આયા તમે? હોય ભાવ કરો હો, આવા ભાવ બતાવશે.
વાપરે તો ખરી, કિલો નો ભાવ ચાલીસ રૂપિયા ગણ્યો.
એ કિલો જ છે બધું શીખવાડવાના નેરો આમ એ બધું.
હા, પણ હવે પાંચ કિલો વજન હશે. હવે કેટલો હોય?
જા, વજન નો પેલો કોટો લેતા હો, પાંચ કિલો હોય ને તો મફત આલ દેવું. જો આવ્યું જો, આ તો શીખવાડવા આયા લે.
ના ના, એવું કોઈ ના હોય. હા, રડો તને.
આ ત્યાં વર્ષ જે એમને નહીં જાવ હોય
હા, એ તો જે જશે અમાર તને. અમે અમે ને ભંગાર આટલી ઉંમર થઈ ને ભંગારમાં નહીં કાઢ, આમ અમે હા એમ કહેવાનું તું હું કહું સમજીને બોલો હળો હવે.
સમજીને સાતસો રૂપિયા આલ દો. હા, ભંગારમાં જ કાઢ્યા એમ કહો. સાતસો રૂપિયા હાલ દે હળમાં.
સાતસો બાતસો નહીં, પચાસ રૂપિયા
અલે આ રિંગ વેચવા જો તો તારે અઢીસો રૂપિયાની રિંગ આવે.
કોઈ નહીં તાર ના આવી.
ખાલી આ આગલી રિંગમાં જ કોઈ નહીં, પણ આ રિંગ જોવો તમે પાછલી.
હું અમે ખોટી હળી જાય ને કોઈ ખમુર દે નહીં આલા પૈસા, હું બાર રૂપિયા હાલવા તૈયાર થયું. કદાચ વળી એવું હોય ને બાહી ના પચાસ વધારે હાલું હેડજો તાર.
કઈ નહીં આડો.
સાતસો ના છસો ફાઇનલ વાત.
ના રે ના, પછી અમારે પછી થોડું ઘણું કમાવાનું હોય કે ના હોય પછી.
જા તને તારે પાંચસો માં લેવું હોય તો હવે વળતો આવજે, નકર લાડુ લઈને જતો રહે જા હોયથી રસ્તે રસ્તે.
પાંચસો
હા પાંચસો માં લેવું હોય તો કે, નકર જતો રહે હોયથી.
ના કાકા, છેલ્લા ચારી રાખો.
ચાર હા
એટલે કાકા ચારી રાખો કે યાર.
ના પોહાય જ ને, તમને ના પોહાય મને ના પોહાય.
લે વડીલ તમે તો યાર ભાઈ બહુ મોન માગો હે એમ.
સારું લાવો હળે ચારસો.
હા એમ.
અમે કોઈ પડી પડી કાટ જ ખાય હે ને.
કરો કરો.
વડીલ આ પાછલી રિંગ સપ આઈ કોઈ જતી નહીં રહી.
હા
આ તો ખાલી હું કાટ ચડી ગયો હ, બાકી રિંગ બરોબર જ છે.
હા તો અમારે શું પેલા મશીનમાં બધું એનું કમ હા
ભૂક્કો જ થઈ જાય એમ.
વ્યવસ્થિત.
બધું એ કરે ને, જો અમારે ભરાવાનું હોય ને કે અમારે હાલ જે મોટું ગોડાઉન છે એમ, એટલે બધા અમારે તો આખા ને આખા ગોડાઉન ભરાવાની હોય જે ગાડીઓ મોટી એ બહાર જાય બધું એમ.
હા હા
ટીમો બધી અલગ અલગ ફરી એમ.
હા હારું હેડો.
કશો વાંધો નહીં.
હા
કેટલા આવે તમારે જેવા તો એકદમ ભંગાર્યા પા.
આવતા હશી પણ જો એ ભંગારવાળા રે ને ઠગ આવી ઠગ.
હા હા ચમ
આ સુધી આટલી ઉંમર થઈ ને મારી કોઈ ઠજ્યા નહીં એમ.
હા એવું
ઈમાનદારનો ધંધો કરવાનો
એ તો પેલું કહેવાય, પેલું ડાયલોગ એક વાપર્યું કે લોટાના વેપારીને કોઈક હીરાની ખબર ના પડે, કોઈક એવો હતો.
હોય એટલે આપણે તો લોટાના વેપારી છીએ એટલે કોઈ હીરામાં અમને ખબર પડે નહીં. હે
હા
હા ના વડીલ કોઈ વેચા તો આલવું હોય કહેજો બીજું. હવે
આવા તો કોઈ નહીં. સાયકલ હતી એ હાલ દીધી.
હવે હા
હું કહું ખેતરમાં એક લોખંડનો ખાટલો ભાઈચેલો પડ્યો, લેવો હોય તો આવજો કોક દાડો.
હવે કશો વાંધો નહીં.
ઘેર લાઈન રાખે, હવે બીજી વખત આવજો.
હારું આવજો. હજુ ઘર પર સાફ કરો તો વળી નેકળે કહેજો. હે
સારું.
ભંગાર
પચાસ રૂપિયા આલો જોરામ. મેં એવું કીધું તો એમાં વાત કરી.
ભંગાર
ટાઈગર હા ભંગારજો. ભંગાર શું છે?
ભંગાર.
ડોહોય ભંગારમાં આવ્યો કુલ્યા.
થાક લાગ્યો તો થાક લાગ્યો એટલે બેહાર રહી.
થાક લાગ્યો એટલે બેઠો, પણ થોડો હું ભંગારમાં વેચાઈ ગયો છું.
થાક લાગ્યો
હવે લારી છેલી છેલી
આટલી ઉંમરમાં મોહાની એમ જવાનું
ડોહા તારા ડોહા વડીલ વડીલ તમે હવે મોં તોડાવો, બીજું કોઈ નહીં.
એટલે ભંગાર લેવા
હોવે તો એ ભંગાર હાલવાનું હે,
હું ભંગાર જ છું, લઈ જાઓ મને
ચોકા લઈ જાય આવી હિરસ કરવા. ભંગાર વચ બોલે હેડે એટલે
હા, તમારો ભાવ ટેલેન્ટ બતાવો, ભંગા ચી રીતનું હાલવાનું કહો.
ભંગાર.
ભંગારમાં ચાલે એવા હો,
આ તમે મંદા મંદા ટોકો પારો એમ ના ચાલે યાર.
હા, શીખવાડજો.
તન ઉતવારું બોલવું પડે તો આમ બધાને સંભળાય.
શીખવાડજો.
કેવું ટોકો પારો પડે?
બોલો ચલો.
હે
ભંગાર એમ
એ મારું બેટું પ્રેક્ટિસ
એકલું ભંગાર બોલો કે પસ્તી ભંગો એવું બોલો.
પાસ્તી ભંગાર એમ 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 ટોકો પારો
હા, અરે આ વાત ચાલે. અરે
પ્રેક્ટિસ પ્રેક્ટિસ
પડે. મન પોનહી રૂપિયા આલ દેજો દાડાના ટોકો પાડી.
પોને રૂપિયા અમે જ કમાતા નહીં દાડાના.
અમે નહીં ગમે.
હે
ચમ
જો જો જતા હોય, જો જો જો
હે ભંગાર ના હોય તો અમે હેઠીએ તા.
અલ્યા આજુ તમાર ગળાગી ગળાગી
અમાર હાલ તો હાલ તો મંદી હા, પણ પછી એ તો જગ્યા થાત ક્યાં હે, બીજી લારી મેલાવશો નવી બનાવરા બાલી હે.
મંદી ચો. હા હા,
એ એ ઈમો ખાલી તો પોનહી રૂપિયા ના આલવાનું તો કોઈ નહીં, ખાલી સો રૂપિયા કાયમી લઈ આલવાનું.
હા તો કશો હતો નહીં, હું કહું હાલ તો ભંગાર વેચવાનું હોય તમારે પડ્યું હોય લાવજો હેડજો, અમારે હજુ ફરવાનું બાકી છે.
આવ ભંગાર
હોય હોય
સા ભંગાર બતાવ.
એવું હા હા લારી લઈ રહ્યા
ઓય ઓય ઓય
ઓહરી રોડ ઉપર.
આટલે રાખો. કેટલા જવાના?
આ રહ્યો ને આપણો પતા.
અરે તમારે અહીં
ઓય આ વાવાઝોડું આવે ને તે સાપરું ભોય પડ્યું.
એવું હા?
તન
અરે પણ હું કહું આ હોમું કર્યું એ ડોહાને અમે પૂછ્યું તું ને પતરાનું, એટલે કે ડોહો તો ના પાડતો તો વેચવાનું ડોહાને જ નહીં.
આ તો એને તાકાત છે કે મારા પત્ર આલીએ કે ભાજી નાખું ફોડી નાખું છુટ્ટી સરી ખાલ દઉં વાત કરી.
હા
તમારા મનને મારો માલ વેકાતો ઓળખો તમે મને અત્યાર ઘડી આખા ગામમાં કોઈ અવાજ નહીં કરતું મારા હોમું.
એટલે વડીલ તમારે છરીઓ નહીં છોડવી, ખોટી તમારે જલમ ટીપ પડશે ને ધ્યાનમાં જવું પડશે.
આ તો એ મારો
હું કહું
બીજું કોઈ નહીં કાકા, ફુવારા આવડી અમને લોહીના
હા વાત તો આપણે મારી પત્ર અમે લઈ જાઓ પણ સિમેન્ટ ના નહીં, આ લોખંડનું એકલું જ લઈ જાઓ હો.
મારો હાથ છે
અરે એટલે
તો સિમેન્ટ નો તારો બા લેવા આવશે વાત કરી.
એ તો અમાર સિમેન્ટ નો અમારું કરવા હોય, અમારે તો આ ભંગાર વાળા એટલે ભંગાર લઈ જઈએ ખાલી.
ખાલી ભંગાડિયા જ છે, સિમેન્ટિયા નહીં ને.
ભંગાર.
સિમેન્ટ અમે પત્ર અમે લઈ જઈએ કરીએ. હું કહું આપણે તમે હારી ચાલવાનું હોય ને,
આવ એરી એરી એકલું જ લઈને બધું હું તો હાલવાનું કે
પણ મારું બેટું આ તો હળી ગયેલું હોય.
વધારે નહીં આવે એમ.
એ હું નવો ફ્રેશ માલ આલું, તમે ભંગારીએ હોન ફ્રેશ લેવું હોય વાત કરી તન ભંગારીએ લેવા તો ભંગારિયું જ હોય ને તન તો.
એટલા એ નહીં કહેતો પછી વધારે પૈસા નહીં આવી પછી એમ કહું.
એ વધારે તો તમે તો ત્રણ હજાર આલી દેજો.
હા, ત્રણ હજાર રૂપિયા ના હોય એ વડીલ.
તન
તમારું નામ હું મને કહેજો એટલે.
હે એ ભકુબા હવ
હા, નામ કહેજો પેલા. રઘુભા. હા તો રઘુભા હું કહું, આ સમજીને હું તમને કહી દઉં ભાવ બરાબર કેટલા ખબર હે?
બે હજાર.
ના, બે રૂપિયા આવી.
એટલે બહી રૂપિયા તાર બાય ના આલો વાત કરી બહી રૂપિયા.
અરે પણ આ ઓનો વજન કેટલો હશે? પાંચ કિલો હોય.
અરે પતરાનું વજન હોય વાત કરી, સિમેન્ટ લઈ જા, તાર વજન ઉપર લેવું ને સિમેન્ટ આપ્યા
સિમેન્ટ નહીં જોવતું અમારે તો પતરું જોવે ખાલી આ લોખંડનું.
તો યાર તું વજન ની વાત કરે તો એને તને લોખંડ નું હોય પતરું હોય તો કાગળિયા જેવું તે નવા લાવીએ તો ચો વજન હાલે.
આમ તો યા અમે ખાલી ભાવ અમે પચીસ રૂપિયા ભરીએ, પણ તમારું યા તમારે હોમું મેં જોયું આ મોટા ઉપર અને ચાલીસ રૂપિયા કિલોનો ભાવ કર્યો.
હાવ
કેટલા? ચાલીસ.
એક વાત કહું, હાવ યાર હું તો ગરીબ હું યાર, હાવ ચેલો માણે યાર મારા હું ટાકો યાર,
હા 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 ના ના, હા આવો ગરીબ નહીં તમે, મને દેખાઈ ગયું. હે
હારો ને ત્રણ રાખો કાકા, ત્રણ.
હાવ ગરીબ હું યાર, મન મારો હું ટાકી નાનો હજાર પર હાવ હું ચેલો માણે, હાવ મારું રડી ઢરી કોઈ નહીં
હા, સમજીને કહી દઉં. હા ભાઈ પકડજો, હું આવું. પકડ ખરી. લ્યો, ખુશ રાજી?
એ યાર. હું ગરીબ માણસ જો યાર, એ થોડું હાલો યાર,
લ્યો હવે ત્રણસો. હવે
એક એક તો ના ગારું ગરીબ નહીં.
ના, હવે હવે બહુ પછી ના હોય, પછી ન હમું નહીં લઈ જાઉં.
આ ચેલા છે.
ત્રણસો રૂપિયા ત્રણ દાડા દારૂ પીવો ને વડીલ તમે મેકા એટલે કહું.
કાકા, આ ગરીબ જ આપણે હે.
હા હા, લે આ છોકરા ખેંચ આજે એ પકડી નાખ.
નથી નો.
આ મારી નાગનેશ્વરી આ.